તો આજે છે અમારા લગ્નનો ત્રીજો દિવસ અને અમે હવાર હવારમાં ઉઠી ગયા ને
તો શું કરવાનું હવે? તો મને તારા કરતા મારી માં વધારે વાલી છે. એ તો બધાને પેલા એની માં જ વાલી હોય.
તારા કરતા પણ મારી માં વધારે વાલી છે મને.
મારો
હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો family? Welcome to new vlog. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો ગાઈઝ, 8:45 થવા આવ્યા. માતાજીની પ્રતિમા કોણ લેતું આવ્યું? આ મમ્મી, ખોડિયારમાંની પ્રતિમા કોણ લેતું આવ્યું? આ છબી. Good morning. રોટલી બની ગઈ?
હા,
રોટલી બનાવતી બનાવતી સોંગ સાંભળતી.
ના આવ્યો, ખોટું બોલમાં તે સંભળાવ્યા હતા.
તો આ કોણ છે? આ હાલો બતાવું. જો સ્ટુડિયો હે ને, દેખાય ને?
એ ડબલું મારું નથી.
હમણાં જ કામ પૂરું કરીને ગઈ છે અંદર રસોડામાં. Good morning મમ્મીજી. My mom is sweet best mom.
મારો હાથ દુખે,
તારા કરતા પણ મારી માં વધારે વાલી છે મને.
મારો હાથ દુખે. તો મને તારા કરતા મારી માં વધારે વાલી છે. એ તો બધાને પેલા એની માં જ વાલી હોય.
પાણી પાણી ઓછું ઓછું ઓછું.
તું પાંચમા નંબર આવે. પેલા મારો ભાઈ, પછી મારા પપ્પા, પછી મારી મમ્મી ને પછી મારી બેન, ને તું પાંચમા નંબર આવે.
તારી પાસે કોણ છે એ મહત્વ છે ને. ગમે એટલા નંબરે આવતો હોય,
ઈઝી હોય પણ વાલું કોણ છે એ કે મહત્વ છે ને.
વાલું હોય કે ના હોય, તું કોને કોન્ટેક્ટ કરે પેલા? અત્યારે કોન્ટેક્ટ કોનો કરે પેલા?
એ તો હવે તને કરવાનું હે, બાકી એ તો હવે તને કોન્ટેક્ટ કરવાનું હે, કેમ કે મારા લગ્ન તારી હારે કર્યા એટલે મારી હર એક પરેશાની મારે તને કહેવાની હોય, નકર મારા પપ્પા હે જ ના નો પાડે.
તો એ જ મહત્વનું છે ને. ના તો ન પાડે, પણ તું પેલા તો મારી પાસે જ આવે ને.
હા તો પછી તું હોય ને એની પાસે જાવ તો એ તને નો કે
એક નખ જેટલું કામ હોય તો તું મારી પાસે આવે.
શાયદ લગતા હે ये બાવલા હો ગયા.
એ તો પછી તું રોઈને જતો તો ગોબા ઉપાડે જ ને.
તો પછી
તારાય ઉપાડે ને. પેલા તને પૂછે કે તે શું કર્યું?
મને કઈ નો કે, હા એમ કે હું કર્યું ઈન બરેકીને અહીંયા
ગાઈઝ, આનું તો હવાર હવારમાં હાલતું જ રહી દર્શનાનું.
બાવલા હો ગયા હે સુબે સુબે.
સુબહ સુબહ બાવલા હો ગયા. તો આજે છે અમારા લગ્નનો ત્રીજો દિવસ અને અમે હવાર હવારમાં ઉઠી ગયા ને રોટલી બનાવતા તો નહોતી આવડતી તને, તે હવારના પોરમાં નાસ્તો જ કરતી તું.
તો શું કરવાનું હવે? ઘર ભેરા થઈ હવે જા જા.
નાસ્તો જ હવારના પોરમાં.
આવડતી હતી રોટલી.
ના, રોટલી બનાવતા આવડતી હતી તને?
હા, રોટલી બનાવતા કેમ ન આવડતી હોય?
બનાવી તું બનાવતી નહોતી રોટલી?
બનાવતી નહોતી બા, આવડતી હતી ખરી.
બનાવતી નહોતી, આવડતી છે પણ બનાવતી નહોતી.
પછી સવારમાં એને નાસ્તો કરવો હોય સાંજ પરોઠાનો, તો અમારે તો કોઈ ખાતું નહોતું સાંજ પરોઠાનું કોઈ, એની આવીને બધાને શીખડાવી મને ખાસ.
મારે તો ખાવું જોઈએ.
અમે બે તો પછી નાસ્તો કરવો હોય ચાન પરોઠા બનાવી લઈએ ને. હવે તો બિસાડી છે ને કાયમી ઉઠીને વહેલી ઉઠીને રોટલી બનાવી નાખે, ચા પછી હવે બનાવી છે અને મને પણ નાસ્તો કરાય છે ભેગી ભેગી ઉઠીને.
વાહ, મારા વખાણ કર્યા ને તે. હાલ હઈટા ઊણ હોય તાય.
ક્યાં મને હટાવે હે? હા પોતે હા હા જશું તારા પછી આમ ના હોય કઈ. આ ધોવાનું નથી હો,
Karva, the perfect gift for your loved ones.
નાખી લીધી દવા, પી જવાની નથી હોય,
પીવાની છે.
પીવાની નથી. હવે થોડીક વાર માઉથમાં રાખીને પછી છે ને લારું બહાર કાઢવાની.
આ લારું જ નથી આમાં થતી.
હા તો પી જાય, પી જા, પીવી ને તારે પીવાનું મન થાય ને દવા. હાસુ બોલ.
એક ઓલી નથી ભાવતી, એમાં હાંજે મને ખખડાવે કર થઈ જાઉં.
હા થઈ જાય. તો હું એનિવર્સરીની ખાલી ચોકલેટ જ ખવડાવી.
તો હું કેક લઈ જાઉં અહીંયા?
બ્યુટી પાર્લર વાળા મેડમ કેક લઈ જાય છે બીજું
કેક લઈ જાઉં? પૈસા મારી પાસે નથી.
નથી,
पैसे की तंगी है, वरना तो ले जाती.
પૈસે કી તંગી હે.
180 रुपए होते ना मेरे पास तो भी मैं ले जाती केक.
કેક તો ઠીક છે, પણ આપણે કેક તો લીધું હતું ને આપણા હાટું.
12 જણિયું છે, જો 12 ને હું 10 10 વાળી ચોકલેટ લઈ તો 120 રૂપિયા થાય, બરોબર?
હા,
તો એથી તો એમાં 50 રૂપિયા નાખીને કેક ન લઈ લઉં 180 વાળી, બધીને થોડો થોડો ટુકડો ખવડાવી દે.
બારે બાર જણીયું આવ્યું છે આજ.
હા, બધી.
જો અત્યારે છે ને 4:23 થઈને આપણે આવી ગયા છીએ કેશોદની આમરવાડીમાં પ્રિસા બ્યુટી પાર્લરની સામે. મોટરસાઇકલની ચાવી ચાલુ રહી ગઈ, રેડી. તો ફેમિલી અત્યારે છે ને દર્શન રાહ જો, 10 મિનિટ થઈ ગઈ, હજી આવી નહીં. હવે આવવાની રાહ જો એની, આવ્યા પછી લઈને કંઈક વિચારીએ. તો માન જો મોઢું સારું થયું તો એને છે ને રગડાપુરી ખાવી છે.
એને ખવડાવી હે ધરાર મને. હે,
એટલે પેલા કે આઈસ્ક્રીમ ખાવી, પછી કે હવે મારે અમારા સોમનાથભાઈને જોઈને તો હે ને એને ડાયરેક્ટ એમ થઈ જાય કે નહીં ઓ હોય સ્વાદ આવી ગયો, હાલો મારે હવે રગડાપુરી જ ખાવી છે. તો કાંઈ નહીં, એને રગડાપુરી ખવડાવી દે ને પછી છે ને ઘરે જાય. બીજું કંઈ ખાવું?
બીજું કાંઈ નથી ખાવું. સેવ નથી નખાવી મારે, મારામાં સેવ નો નાખતા.
સેવ ન નાખતા ભાઈ, મારામાં નાખી દઈએ. એટલે ના, મારે એક જ ખાઈ, તારામાંથી ભાગ પડવી, હું
તમારે બે ખાવાનું છે એટલે એકમાં સેવ ખાલી નાખ દીજો.
તારી ડીશમાંથી ભાગ પડવી.
બહુ ગરમ ના રાખતા, કેમ કે હે ને મોઢું દુખે હે.
એ ગરમ જ હોય. હા, સાચી વાત છે. એટલે તો કહું કે ભાઈ તો હે ને મીડિયમ રાખીએ.
મીડિયમ રાખ.
એ ટીવો આવે. આ દોસ્તા, હાલે ગટા પાણીપુરી ખાવા. આ હાલ પાણીપુરી, હાલ હાલ. હું કે હવે નહીં આપ.
લઈ લ્યો ને હજી એક. હવે નહીં આપું.
કાંઈ નહીં, કાંઈ નહીં. હું તો આગળ મારા મિત્રભાઈથી જેટલી ખાવી હોય એટલી લઈ શકું. જાડુભાઈથી ન દે તો કંઈ નહીં, ખાઈ જાય. એક પૂરી ખવડાવી.
ખાઈ લ્યો તમે હજી એક.
ના, માર નથી ખાઈ હો. હું અડદની ડાયર ખાઈને આવ્યો, તારે હાટું રાખી ઘરે.
હે ને.
હા, તો અમે લોકો આવી ગયા ઘરે ને કેટલા વાગ્યા? 6 થવા આવ્યા. પોતે તો મીઠી મીઠી વસ્તુ ખાઈને સંતરું લઈને બેસી ગઈ છે. આપણે જોઈએ હાલો કે એવી વસ્તુ છે કે નહીં. તો કઈ આપણે હે ને મીઠી વસ્તુ બહુ ભાવે છે. ખાવી છે હવે?
મેં ખાવાનું તે લઈ લીધી.
બહુ ભૂખ લાગી? બહુ જ.
હવાનું નહોતું ખાધું, ભૂખ તો લાગે ને.
હું હતું આજે જમવાનું?
હવે આમ રાખ ગંધા.